જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું એવા લોકો વિશે જે લોકોને પોતાના પિતૃઓ વિશે ખબર ન હોય. મિત્રો, ઘણા એવા લોકો હોય છે જે લોકોને પોતાના પિતૃઓ વિશે ખબર નથી હોતી. પોતાની પેઢીમાં કેટલા પિતૃઓ છે, પૂર્વજો છે, છે કે નથી, એવી કોઈ પણ માહિતી હોતી નથી. તો મિત્રો, આવા લોકોએ શું કરવું જોઈએ, એવા કયા ઉપાય કરવા જોઈએ જેથી કરીને પિતૃઓ અને પૂર્વજોની કૃપા અથવા તો આશીર્વાદ મળી રહે? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ પ્રયોગ માત્ર એવા લોકોએ કરવાનો છે કે જે લોકોના ઘરમાં પિતૃદોષ હોય. પિતૃદોષ આપણા ઘરમાં છે એ કેવી રીતે ખબર પડે? તો મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં પિતૃદોષ લાગતો હોય ત્યારે ઘરમાં કંકાસ થતો હોય છે, ઘરમાં નવા કાર્ય થવામાં વિલંબ આવે, સ્ત્રીઓને સંતાન થવામાં તકલીફ થાય, બાળકોના લગ્ન થવામાં વિઘ્ન આવે, નવા કાર્યો કરવામાં નિષ્ફળતા મળે અને સારા સારા કામ જે બનવાના હોય એ બનતા બનતા રહી જાય. પિતૃઓમાં એટલે કે આપણા જે પણ કંઈક કાકા બાકા અથવા તો ઘર પરિવારમાં હંમેશા મતભેદ રહેતો હોય, આવા લોકોના ઘરમાં પિતૃદોષના આ બધા લક્ષણ છે. માટે આવા લોકોએ જ આ પ્રયોગ કરવો. મિત્રો, જ્યારે પણ પિતૃ અને પૂર્વજોનું નડતર આપણને થાય ત્યારે આપણે આપણા જીવનમાં બહુ સારું કામ કરી શકતા હોય એવો આપણને અનુભવ પોતાને થતો હોય, તેમ છતાંય જીવનમાં આપણને સફળતા મળતી નથી, કારણ કે પિતૃદોષ હોય એટલા માટે. આપણે પોતે સક્ષમ હોઈએ બધું જ કરવા માટે, અને આપણે ઘણીવાર એમ પણ કહેતા હોઈએ કે હું જીવનમાં બહુ કરી શકતો હતો પરંતુ ના કરી શક્યો પરિસ્થિતિના અભાવે, પરિસ્થિતિના કારણે. તો મિત્રો, આ પરિસ્થિતિનું જે કારણ બને છે એ પિતૃઓનો દોષ હોય છે. પિતૃઓનો જે પણ કોઈક દોષ અને એમના નિશાસા જે લાગે છે, આ નિશાસા આપણને બરબાદ કરી નાખે છે. માટે મિત્રો, પિતૃઓનું સુખ કાર્ય અને તેમની સંતુષ્ટિ માટે સદાય કાર્ય કરવું અને એક ચિત્ત થઈને કાર્ય કરો, વિશ્વાસથી કાર્ય કરો, પિતૃઓ પોતાના રાજી થાય એ પ્રમાણે કાર્ય કરવું તો તમે જીવનમાં સફળ અવશ્ય થશો. આખો પ્રયોગ મિત્રો મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લખીને મૂકું છું, વિધિ અને વિધાન, એ તમારે જોઈ લેવું અને એ પ્રમાણે કરવો. સારા, સુખી અને સંપન્ન પરિવારના લોકોએ આ પ્રયોગ કરવો નહીં, એની ખાસ નોંધ લેવી.